જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું. જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે અને આ વખતે અપરા એકાદશીના દિવસે અનેક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે આયુષ્માન અને પ્રીતિ યોગ સાથે બુદ્ધાદિત્ય રાજયોગ પણ બની રહ્યો છે. અપરા એકાદશીનું વ્રત બ્રહ્મ હત્યા જેવા ભારે પાપોથી મુક્તિ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આ વર્ષે અપરા એકાદશીનું વ્રત ક્યારે રાખવું અને પારણ ક્યારે કરવા તેની માહિતી આ મુજબ છે. એકાદશી તિથિ ત્રેવીસ મે શુક્રવારના રોજ વહેલી સવારે એક તેર વાગ્યાથી શરૂ થશે, એટલે કે ગુરુવારની મધરાત બાદ શરૂ થશે અને તે જ દિવસે રાત્રે દસ ને ઓગણત્રીસ વાગ્યે પૂર્ણ થશે. એટલે કે આ વખતે અપરા એકાદશીનું વ્રત માત્ર ત્રેવીસ મે શુક્રવારના દિવસે જ રાખવામાં આવશે. બધા ગૃહસ્થ અને વૈષ્ણવજનોએ આ જ દિવસે એકાદશીનું વ્રત રાખવું. દસમી તિથિના નિયમોનું પાલન ગુરુવારના દિવસે કરવું રહેશે. ત્રેવીસમી શુક્રવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચારને દસથી ચારને અઠ્ઠાવન સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ છેતાલીસ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગ્યે થશે. પ્રાતઃકાળ પૂજાનો મુહૂર્ત સવારે ચાર પચીસથી પાંચ છવ્વીસ સુધીનો રહેશે અને સાંજની પૂજાનો મુહૂર્ત સાંજે સાત દસથી આઠ અગિયાર સુધી રહેશે. આ દિવસે પ્રીતિયોગ સાંજે છ સાડત્રીસ સુધી રહેશે અને ત્યારબાદ આયુષ્માન યોગ શરૂ થશે. તેમજ આ દિવસે અભિજીત મુહૂર્ત સવારે અગિયાર એકાવનથી બપોરે બાર પિસ્તાલીસ સુધી રહેશે. ગોધોળી મુહૂર્ત સાંજે સાત આઠથી સાત ઓગણત્રીસ સુધી રહેશે, જેમાં તમે દીપદાન કરી શકો છો. ઉપરાંત રાહુકાળ સવારે દસ ત્રીસથી બપોરે બાર વાગ્યા સુધી રહેશે. દ્વાદશી તિથિ ત્રેવીસ મે શુક્રવારની રાત્રે દસ ત્રીસ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે ચોવીસ મે શનિવારે સાંજે સાતને વીસ વાગ્યે પૂર્ણ થશે. ત્યારબાદ ત્રયોદશી તિથિ શરૂ થશે. ચોવીસ મે શનિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર દસથી ચાર સત્તાવન સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ છેતાલીસ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે સાતને એક વાગ્યે થશે. પ્રાતઃકાળ પૂજાનો મુહૂર્ત સવારે ચારને ચોવીસથી પાંચ છવ્વીસ સુધી રહેશે. આયુષ્માન યોગ બપોરે ત્રણ એકથી સુધી રહેશે અને ત્યારબાદ સૌભાગ્ય યોગ શરૂ થશે. ગોધોળી મુહૂર્ત સાંજે સાતને નવથી સાતને ત્રીસ સુધી રહેશે અને રાહુકાળ સવારે નવથી દસને ત્રીસ સુધી રહેશે. ચોવીસ મે શનિવારે અપરા એકાદશી વ્રત પારણ કરવાનો શુભ મુહૂર્ત સવારે પાંચ છેતાલીસથી આઠ ઓગણસાઠ સુધી રહેશે. એકાદશી વ્રતનું પાલન હંમેશા નિર્ધારિત મુહૂર્તની અંદર જ કરવું જોઈએ, ત્યારે જ એકાદશીનું પૂર્ણ પુણ્ય પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીનું વ્રત રાખનાર ભક્તોએ એક દિવસ પહેલાં દસમી તિથિના નિયમોનું પાલન કરીને સૂર્યાસ્ત પછી અન્ન ગ્રહણ કરવું નહીં.
તુલસીના પત્તા પણ દસમી તિથિએ જ તોડી રાખવા જોઈએ. પછી એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી વ્રતનો સંકલ્પ લો. મંદિરમાં ગંગાજળ છાંટો. એક ચોખી પર પીળા રંગનું વસ્ત્ર પાથરી તેના ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પ્રતિમા અથવા તસવીર સ્થાપિત કરો. ત્યારબાદ સૌપ્રથમ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો અભિષેક કરો. તેમને પુષ્પ અર્પિત કરો, ધૂપ અને દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો સતત જાપ કરો. સાચા હૃદયથી ભગવાનની કથા સાંભળો. જો સમય મળે તો શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અથવા સાંભળો અને અંતે ચાલીસા પાઠ કર્યા પછી કપૂર પ્રગટાવી આરતી ઉતારો. એકાદશીના દિવસે તુલસીજીને જળ અર્પિત કરાતું નથી, માત્ર ધૂપ દીપ પ્રગટાવી પૂજા કરો અને પરિક્રમા કરો. ત્યારબાદ આખો દિવસ સાક્ષાત્કાર અને સાધુ ભગવાન ભાવથી ભગવાનનું ધ્યાન કરીને ઉપવાસ કરો. જે લોકો ઉપવાસ કરી શકતા નથી તેમણે પણ આ દિવસે ચોખા અથવા ચોખાથી બનેલી વસ્તુઓ અને અનાજનો ત્યાગ કરવો જોઈએ. સાંજે ફરી એકવાર વિધિપૂર્વક પૂજા કરીને ભગવાનને ફરીથી ભોગ ધરાવો. બીજા દિવસે શુભ મુહૂર્તમાં વ્રતનું પારણ કરો. આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.